હાય મિત્ર, હું છું સુરેશ વસોયા. મારી ચેનલ છે સુરેશ વસોયા. હું અત્યારે પહોંચી ગયો સાપુતારા, જેનો નજારો હું તમને બતાવું તો કુદરતી રમણીય વાતાવરણ છે અને અહીંયા ઘણા ખરા પર્યટકો ફરવા પણ આવે છે.
બહુ ધુમ્મસ વાળું છે.
તમને ડુંગરની ઉપર અત્યારે ધુમ્મસ જ દેખાય. ટેબલ પોઈન્ટ ને એ બધું ઢકાઈ ગયેલું છે, વાદળથી ઢકાયેલું છે. આ છે ગાર્ડન જે સામું દેખાય છે, આ દેખાય એ ગાર્ડન છે. અત્યારે મોન્સૂનની હિસાબે બોટિંગ બંધ છે. અહીંયા તમે બોટિંગ પણ કરી શકો છો. આ રહ્યું,
ધુમ્મસ બહુ છે, ધુમ્મસ.
અહીંયા લોકો ફરવા પણ આવે છે. તમને લોકો પણ બતાવું, ઘણા લોકો છે, ફરવા પણ આવે છે. લોકો ઘણા લોકો અહીંયા ફરવા આવેલા છે. એકવાર આ જગ્યાની અવશ્ય મુલાકાત લો અને તમે પણ તમારા ફેમિલી સાથે અહીંયા ફરવા આવો, આ ચોમાસાની મજા લો. મારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો, જેથી તમને અવારનવાર આવા નવા વિડીયો, અવનવા વિડીયો તમને મળતા રહે. લોકો બહુ મોટી માત્રામાં અહીંયા ફરવા આવે છે. આ ફરવા લાયક એક સ્થળ છે. જો તમારે પણ આ મોસમની મજા લેવી હોય, આ વરસાદની જો મજા લેવી હોય તો એકવાર અવશ્ય અહીંયા ફરવા આવો. અહીંયા તમને મજા પણ એટલી આવશે. આ સાયકલ, જે સાયકલ તમે ખાલી પિક્ચરમાં જ જોવો છો, આ એ બધી સાયકલો છે.
આ ગાડીઓ પર તમે સ્ટન્ટ પણ કરી શકો છો. આ ગાડી છે, આની પર સ્ટન્ટ પણ કરી શકો તમે. તમે અહીંયા બધી વસ્તુ કરી શકો છો આરામથી. Thank you, આભાર. આવા જ નવા વીડિયો સાથે મળશું આગળ.